હળો નળો આયો છે ને કોઈ બરફ એમ તો ગોમાં આવતા નહીં, એટલે હટલાને જવું પડે પિક્ચર ખેડીને રસ ને બરફ ખાવા. અને સાહેબ, નાહવાનું તો સાહેબ સહજ નહીં. મહાદેવ નો તાણે આમ જવું છે મારે તો મહાદેવ નાવા.
હા જયબા, ચોપડ્યા ઓય બેડો કે અમે તો, હું તો હેતરમાં આઈને ઘેર જતો.
હું કરી ગયો, હું તો નાવા જાઉં છું મહાદેવ. તારી શું કણે હેડે? નાવા નહીં આવું? હળવું ખરેખર તાપ પડે છે ને હું મરી જાઉં, મરી જાઉં.
આ જે આ પડશે હવે જે લાગે
હું નવરો છું, લઈ જાઉં ભગવાન. હેડો, એના કરતી નહીં નાખીએ અમે.
તો કેમ જવું છે?
મહાદેવ આમ પડી એની માં પડે.
હા,
હા, કોઈ ખરેખર અરુણ તાપ પડે છે. સ્વિમિંગ પુલ નહીં.
સ્વિમિંગ પુલ જવાતો એ હોય, પૈસા જેટલા 350 350.
આપણે તો સસ્તામાં પટી
હા, મફત પીવો ભાઈ. આપણે તો આ વાળે જવું છે.
ઓય, ખરેખર તાપ પડે છે. અમે તો આમ બતાવું, હેડો. આ જો, આ તો ખાલી ખરી
હા, શું અંદર ના ના હોય.
ગંધા. આ સાઈડ જો તારી. હા, કોઈ પાણી બોણી આમ આમ બરફ જેવું, આમ બરફ થી આમ ઠંડુ એમ અને ચોખ્ખું પાણી.
મસ્ત
હા,
આ વાળું કેટલું મસ્ત પાણી. ના શું મજા
હાલો પડીએ કે આપણે
આવે. જય ટી શર્ટ તો ખોલાવું ઊભા રહે. નાવાની હે આપણે.
નાવાનું છે.
એટલે એ શું કરો છો એકા?
આ કોણ બોલી?
એ નાવા આયા છીએ.
એ નાવાવાળી ફોનમાં હેડવાન કર.
કેવી ગરમી પડે છે. નાવા દે કે
ગરમી તો પડે. આ ગૌ માતા પાણી પીવું છું, નાહતું હોય.
હું તમાર બાએ વળો બનાવ્યો તો
ના દે,
તાર ભાઈ બનાવીશ તાણ.
નાવા દે,
ના દે,
બાને બનાવ્યો છે તે.
તાપ પડે છે.
ના દે, તાપ પડે.
આ મહાદેવજી પહાણ છે, ખબર પડે છે મંદિર?
નાવા દો કે તાપ પડે છે ને
ના
નાવા દે,
આમ ઘેર જઈને ન તે મરી જતું વાંધો છે.
હું મરી જાઉં ને.
અને ગાય પાણી પીવા વગર નહીં મરી જાય?
અમે તો પડશું.
પરવા વાળી સોનમન ઘેર જઈને પડ.
નાવા દે,
નાવા દે યાર. હવે
નાવા દે, તાપ પડે છે.
ના દે કે મોટા છે એટલે બોલતા નહીં તમારી યાર. એટલે
મોટા છે એટલે શું કરી લે?
એ ખોટું હમણાં પડ્યા ખોટું એટલે સમજી લે.
લાગે બબાલ
હું
પણ મજા નહીં આવે પછી સમજી લે.
કરવાની કે છે.
હું મજા નહીં આવે,
બબાલ થઈ જાવ અમે.
હા,
મજા નહીં આવે વાળી.
મોટા છે એટલે ચપ ચપ કરતા થઈ ગયા.
આ વધારે બોલે છે જો આપણા મોટા.
હે છોકરું છોકરું કોને ગાડી લે?
છોકરું છે
એ વધારે શાનું બોલીશ ને એમ છે
વાગી લે, વાગે છે.
એ વાગત ને તાર
મોટા છે એટલે હટતા નહીં, એટલે સમજ્યા કે તમે
આમ
મોડા
માણસ બીજો જ પણ વાળી ભૂરા કે મોટા છે એટલે વાત કરી હતી.
નહીં આવે ભાઈ. વાત કરી છે તે
અને મર્યાદામાં રાખ
મર્યાદામાં રાખતી. હું કરી લેવા તે મર્યાદામાં રાખ્યો છે.
બોલતો. ઓન હમણાં આપણો પાવર જોઈને કોઈ સંસ્થા આલે છે મા બાપે?
કોઈ શીખવાડ્યું જ નહીં.
ઓ વાહ, આલ્યા છે એટલે તણ આ બોલ.
એ એ બહાર નીકળ.
એ નહીં કરવામાં આવે લ્યા.
અકાજી કાઢો. બહાર નીકળ દે. પકડો જ બહાર નીકળ.
એ શંભુડા હાનું પાવર કરી દે.
તું શાનું બહાર કરે છે? હવે ગાયન ગાયન તું યાન પાણી શાન બગાડવા આવી ગયું છે.
મોટું છે એટલે હું થઈ ગયું? તું અમન મારે તું રોટલા ખવડાવવા આવજે.
તાણ શું છે?
હું સાથે
એકે લાફો લાભો થઈ ગઈ.
આ આવડું છે ને કેવું આમું થઈ જાય છે.
લોબુ થઈ ગઈ એકી પાટા પાકિસ્તાનમાં કે જે પાવ વધારે ટેટે કરવાનું જ નહીં. ઓ પાછા મોઢા શું થઈ ગયું તે?
પાટું મેલતા આવડે પેલા. એ જયા, બહાર નીકળ.
ભાઈ કે હું તમારો વાળો છે.
એકે લાફો દોત પડી જાય બધા.
દોત પડી જાય છે, દોત પાડવાની કની વાત કરો? તાર બાપાએ નહીં બનાવ્યો વાળો.
અમારા બાપાનો જ નહીં પણ મહાદેવજીનો છે. વાયકન ગાયો પાણી પીવે છે.
મહાદેવજી નો છે, મહાદેવજી નો હોય તો શું થઈ ગયું?
ગાયો તો આવે છે પણ
ગાય આવતી હતી.
બહાર નીકળો ને સોનમન.
એને સમજાય કોણ?
હા, સોનમન બહાર નીકળ.
હેજો લ્યો.
આ વાળો બગાડ્યો આખું. નાના
આ વાવ બગાડ.
પાણી ભરવા જ કદી આવતા નહીં.
તમે કોરા ને કોરા હેડ્યા.
એ તો એવા જ છો.
કોક નાવા દે છે.
કોરી કોરી નોટ.
કે મૂળા આવી આવી અમુક કદી અમુક ના તો તારા દોત બોત પાડી નાખ્યું પાઉ.
ઊભું રાખે કોને જીત લે.
તું ભૂરા દે તે.
એ તો
હમણાં એકે લાફો લાંબુ થઈ ગઈ.
લોબુ થવાની વાત
આવડા છે ને,
તાણ
જ ના કર તું પાછું. ભાઈ મજા ના આવે.
આવડા છે ને કેવું બોલું પા.
તાણ આ તો આવડા છે.
ગોબા ઉપડી જાય હો. વધારે દાદાગીરી કરવાની જ નહીં, ગોબા ઉપડી જાય.
એકે લાફો લાંબુ થઈ ગયા, આમ ઉપાડવાનું કર.
લોબો કરવાની કદી વાત કરો છો? તું આવજો.
ઈવન મા બાપે કોઈ શીખવાડ્યું જ નહીં હું.
તું જ લોબડું છે, બીજાનું તો લોબડો તાકાત જ આવજો.
તાણ શીખર કોઈ સભ્યતા જ નહીં.
તાકાત જ આવો લ્યો.
આ ઉનાળો આવ્યો છે એટલે આ આટલા આમ જતા હતા રસ પીવા, નકર હમણાં તને તો ઊભી વાટે દોડાવત.
આવ. તાકાત તો હમાયન બતાવો, આટલા ઉભા રહ્યા લ્યો.
કોને તાકાત તાકાત કી
તો હો બીજો
કઈ ખબર પડતી નહીં.
મેકતા નહીં. કેવું આગળ છે
ના આયા નહીં તો આયા તો પડે છે ને.
મોટા છે એટલે પણ મજા નહીં આવે.
પણ હું કલ્લે મોટા છીએ જ ને અમે.
આમાં ખોટા મારથી લાગે છે એવું છોકરો છોકરો મારથી.
એ નેના છે એટલા ખોટા વળી. કોઈ ખબર પડે છે? આ ઉનાળો આવ્યો, ગાય પાણી પીવા શું કરું અને બગાડી બગાડીને જતા રહ્યા.
નવો ધોઈને બજા એટલી લાઈ બળતી હોય તો.
અને તું તો
તો તમે ભરો તાણે નાવા જ આવો છો? નાતા જ આવડે ડાયરેક્ટ.
આ મંદુ ના તો જ આવડે.
બીજું કોઈ ના આવે, કોઈ દોડતો જ આવડે છે.
નહીં નહીં મોટા થઈ ગયા ડાયરેક્ટ.
આનું
તારે આયા વગર મોટા થઈ જાવ.
જેમ નહીં છીએ.
જ્ઞાન નહીં એ છીએ કે અમે જ્ઞાન નહીં એ છીએ. પાવ નહીં કરવાનું સભ્યતા
ઓન તો વાત જ ના થાય હવે છે ને
આ વાળો કોઈ બોલી છે એવું કોઈ શીખવાડ્યું જ નહીં હું.
તાણ
પણ તું તો ભણા જ થાય યાર. હવે ખાવ પેલી વખત ગોભાવ થઈ યાર.
બોલતો તો આવડતું નહીં પાવું હજુ.
મા બાપે કોઈ શીખવાડ્યું જ નહીં હું.
તમારું
તળાવ જઈને હરખું ભણવાનું
તાન
શીખવાડી નાખ્યું છે?
કર.
તો શીખવાડી નાખી છે.
તાર બોલતા જ નહીં, બોલતા જ નહીં આવડતું નેના મોટા.
તો આમ તો આવડે છે કે?
ઓહો, એટલે કહીએ છીએ.
ને એના મોટા ની વાત કરું છું, હજી શાળામાં જઈને ભણતર નહીં આવડે નહીં.
તો તને આવડે છે શંભુબા?
તારી વાત કર કે.
બધું આવડે છે.
તાણ મને બધું આવડે, શું સમજો છો?
આઠમા માં આવે શંભુભા.
તાણ.
આઠમામાં આયા તે.
આઠમા ખાલી આમ આમ કરો છો.
એકે લાફો લાબુ કરતા આવડે છે ભાવ.
ઈ વાત છે.
લોબુ કરો.
શાળામાં ભણવા નહીં જતા, લડવા જઈએ છીએ.
લડવા જઈએ છે.
લાવજી પતાડી જેવડી.
હવે
બંધ થઈ ગયા છીએ હવે વાતો કરવા.
બંધ થઈ જા કાળિયાના, કઈ કે લાફો લાબુ થઈ ગયું.
હું બંધ તો ને કે ગોબા ઉપડી ગઈ હમણાં જેલના હારિયા કાઢતો થઈ ગયો રવા દે નતો.
ઓય, આમાં ટાઈમ નહીં તો હડપણનું વાતો કરવાનો.
અરુણબા, આ તો મારી મમ્મી વાદે ના હું આના દોડા દનું ઉપાડી દઉં ઓન તો.
હમ.
ગોવા ઉપડી ગયો હમણાં ઓન.
એ સોનું મોનું જવાન કર ને ઘેર જઈને ઊંઘી જા.
ઊંઘી જા તું તન મેં રાહ પીએ જા.
તાર ઘેર આવું છું, ઊભો.
અમે રીતના રાહ પીજે પાછી. ઈ હોય જોયે નહીં હોય ને એટલે જ આપણે બને ને બે.
કેવી રીતના?
પડીએ નતા યાર આપણે પેલા.
ખબર નહીં કોઈ.
હા, એ પાછી કવાળામાં નાવા ના પાડે છે.
તમારે વસવા જઈએ છે.
અમે શોખન જઈએ તાણે શોખ સ્વિમિંગ
વોટર માપમાં પૈસા ભરવા પડી ગયા.
તાણ ના આવું હોય તો પૈસા તો ભરવા થોડું શું કરે છે.
હા, બાકી એમને એમ તો છે જ મને.
હા સર, સ્વિમિંગ પુલ લઈ નહીં નકર, સ્વિમિંગ પુલ નહીં નકર મને હાલ જઈ આવો. 300 રૂપિયા થયા તો થયા.
યાર હારો કોઈ નાવા દેતું નહીં યાર કુંડી.
એ વાત સાચી.
એટલે બે જણા છ જઈને આયા આજ તો.
હા, તો ના આ જતા પણ શંભુભાઈ વાળા ના આવવા દીધા.
હું વાત કરું, આજ તો હું હટલાને જતો ને, ઓહો, લચ્છી ખાધી ને પેલો રસ ને પછી બધું પીધું આજ.
તે લાવું છું તમારે કાજી.
અરે તમે લેટવા જેવું કરો છો? થોડી તમારા માટે લેવા હાલવાનું હોય બધું.
લાવવું એ પડે તો.
હા, તો સ્વિમિંગ પુલ નહીં.
ફોન કરીને કીધું હોત ને તો હું લાવી દ્યોત, પણ આ તો ફોન કરીને કેવું પડે તું.
અરુણ બા, આપણે શોખ સ્વિમિંગ પુલ નો ગોઠવો યાર.
હા,
પદ પછી સ્વિમિંગ પુલ નહીં.
શું થયું તે બધું?
ના આવું છું યાર, તાપ લાગે.
સ્વિમિંગ પુલ માં યાર.
અરે સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ શું કરો છો?
કેમ?
મારા ઘેર હેડો, આપડે તો સ્વિમિંગ પુલ જેવો ટોકો જ છે કે
તાર ક્યાં કોઈ બોલા નહીં.
ઓહો બા, આ તો શોખ થાય ના ના વાજે.
કોઈ ના હું શું કોઈ ના બોલે હું
હેલો તાર તારે. આ તો તાય
તો તાર બૈરું બોલાતી એમ બીજું કોઈ.
પણ બોલો તઈ બે તો આવ્યો હોત ને, ઓહો મજા પડી જોત.
હું મજા પડી ગઈ ત્યારે શ્યામ.
આ છેલ્લે છેલ્લે રૂપિયા વાળી પેપ્સી એ ખાધી, બોલો શું કર્યું?
હું વાત કરો છો?
તાને મોંઘું તો ખાધી પણ રૂપિયા વાળી પેપ્સી ના છોડવી પડે. તો આન વાત કરો છો ને, હું ઘેર આવીને નાહવાનું જ વિચારતો હતો, કેમ કે તાપે મરી ગયા. હું આપણે કહીએ
તો આપણે તઈને નહીં.
આ તાપ છે પડે.
ખટલામાં ફરવાની મજા આવે, પણ તાપનું કોઈ મજા આવતી નહીં.
અત્યારે તો પબ્લિક હા હો કરતી હે, પડા પડી થઈ રહી હે.
એટલે તો બધું ખાઈને આવ્યો ને પીને આવ્યો, મને ખબર હતી કે નહીં ચાલે પછી.
આ ખાડો પદુ પૈસો નાખેલો હોય
એ તો હોય યાર, તમે બધું થોડું ચોખ્ખું હોય ત્યાં.
એ વાત સાચી કરી હો.
શું ના આન્સર?
હારું કે યાર દેશી સ્વિમિંગ પુલ
હા હા, આ તો કાચું મોટું છે હો પદુભાઈ.
કાશ્યો એટલે હમણાં જ કાલ જ ગયો તો.
આમ તો એ નાહે તો એ મજા આવે એવું જ છે. અને અરે બા ડૂબી જ નહીં જાય પાછા.
ઓમ તાર
હોવે ને પછી ઠીંગુ
ના, તો મારા માથે પડે એવું ના થાય,
આપણે ઊંધા કરીને ગાંઠી વળી બાય બીજું તો ટોટિયા તાજી રહેવાના.
જેવું કોક કરવું પડે ને કાં તો. અને તો એ સ્વિમિંગ પુલમાં જો 300 રૂપિયા આલો એના કરતા મારા ઘેર આવી જો ના ફ્રી.
આ તો અમાર વન કાં તો બોલે તો કો.
કોઈ ના બોલે લે, આપણે વાઈન કોણ બોલે? પણ તો શંભુબાને બોલી ગયા છે ને, પણ એવાના કોક દમ ગોબા ઉપાડી દઈએ તો ટેન્શન ના લે. એ હું આપણને બોલું એ કોક દમ એમ્બ્યુલન્સમાં જવાના ને આપણે જોજો જલમાં જતા રહેવાના જોઈએ, કેમ કે આપણે એવાના અંગાત બનતી નહીં ભાઈ. ઘણા ચાલતું મારે તો પાડો પણ હા હા બોલ પેલા એ વાત વાત ઉપર ઝઘડો કરી, પણ ઈવન કોક તો કરવું છે.
એવું તો
જેલ ઉપર પડોકતા ને
લે
કેવું છે પાણી?
મોટર બોટર તો નહીં મેલી પાઈ.
ના ના, કેવું પાણી છે?
સારું છે પણ આ વાળાથી સારું છે હો.
હા,
બધું બતાય પણ
હું તો આવું આવું યાર, કંટાળ જઈને પાણી પાણી પીતા આવું કે
પણ મજા આવશે હો ને યાર.
તાન અરે કરી જો કે સ્વિમિંગ ચાલ એ બંધ તો બંધ.
ખરેખર આ તો
મફતનું પણ પા તાર ભાઈઓનું છે કે?
હા, તે હું આપડી ગયા
મફતનું નહીં કહેવાનું, મફતનું નહીં કહેવાનું. હું સાંભળી ગયો, ભાઈનું છે મફતનું કે આપણું જ છે એવું કહેવાનું. તાન હું
બધું બા તમાર હોજ એક નંબર તો મજા આવી જઈ યાર.
લાખ રૂપિયાની વાત.
તાન
અલે હું પહેલાથી જ હું કીધું તું આમ છોકરો બોકરો પડી આમ મોટો બનાવજે ભાઈ, જેનો બનાવીને અમારું કરવાનું.
તાન તો એ તો ઊંચા ખડાકવા
ઓહો, એટલે હું કીધું ઊંચો બનાવજે ને થોડો આમ પોળો બનાવજે એટલે ફાવે.
વાળ કરવું બળવું હોય
આ દેવાનું એ છે અને આપણા દેશી સ્વિમિંગ પુલ ઉનાળામાં ચાલે.
ચાલે. ના હું તાન રાતે તો કોનું ભળ.
તાણે અને પાણી જુઓ આવે છે તો અહીં દરરોજથી, એટલે પાછું ઠંડુ ઠંડુ છે પણ પાણી.
હા, એટલે ચાલે ભાઈ. ટેન્કર બેન્કર એના મંગાવવું પડે એટલે કોઈ ચિંતા નહીં.
ના ના, કોઈ ચિંતા નહીં. હેની ચિંતા
આ મારા ઘેર તાન કોઈ ના અવાજ નહીં દેતો.
એ તો બધાને ઘેર એવું જ હોય, પણ આ તો ચોક કે સારું હોય તો રમવા દે.
તાર બૈરું ચક લાગે છે બહાર ચેલું.
હા,
લાખ
તાર બૈરું.
એટલે યાર અમારે બહેરું શું છે, તમને લાગે છે સપનું આવશે દાડે.
અરુણ ભાઈ બહેરું એટલે યાદ આવતું હોય.
હમ
આપણો બે થી યાર ઓઢા.
મજા આવી ગઈ.
હું તો ઘેર જો રાખજો, મુએ માર ઘેર જો પણ સત હારો લુખો કોઈ લઈ. આ તો પદુભાની છે. જવું પડે.
હું કઈ રીતે ચેલેન્જ કરીએ કા?
હા.
આમ પેલું ભોડું આવે ને એ અંદર ગાલવાની.
હા, જે પેલા ને ને એના 200 રૂપિયા આલવાના.
એ જો અને સૌથી છેલ્લો ને આંકડા ને એ જીતી ગયો, બરાબર?
હા, એને આલવાના 200 200 બે.
આ બોક લાઈન ચડાવી દો, આ બોક આવી જશો એટલે આપણે થોડું ફાવે છે. હું કોણ એટલે ત્રણ ગણો ને એટલે તારે અંદર પણ. હા, એક, બે, ત્રણ.
વન. અલે અરુણ ભાઈ જીતી જાય હાલું.
હા, ફેરથી ફેરથી ના થાય.
ના ના, કોક તો નાનો કોઈ કાળું છે.
દગો તો રમ્યો છે. ના, દગો તો રમ્યો જ છે, એટલે ફેરથી.
મારે ના આવું છે.
આપું નહીં. બીકર બીકર મેલી છે અંદર હું તો મારે ના આવું છે. હા મગર.
મારે ના આવું છે.
કેમ આયો? હમણાં તો કઈ ટેટા કરતો તો ને ગરમી કરતો તો ને, ગરમી કરતો તો ને, શું મારી સમ
કોણ આવ્યું? આ કોણ છે?
નાવા.
ના વચ્ચે બોલી કે ના જોર કરી તમારા શંભુ બની કર.
કુંડું જ નહીં બનાવીને.
કેવું ગાવ? આમ ગરજ પડી.
એ તો લુખો છે, એમને મંગાત લઈને ફરે છે.
તે તારના એકન ચેવું બોલતા હતા અમે આયા તે નાવા ન દીધું.
માર મનમાં કીરે બરફ પીવડાવશે, પણ એ તો લુખો નીકળ્યો. બસ સ્ટેશન સુધી લઈ ગયો ને પછી કે તમાર કે બરફ ને બરફ પીવડાવવાનું.
છે. પેપ્સી પીવડાય.
જો એને શંભુભાઈ જ નહીં ખવડાય ને, જો આપણે એને કહીએ તું અમને તને બરફ ખવડાય ને તો જ અમે તને અંદર પરવા દેવું, નહીં પરવા દઈએ હોત ના.
હા, બરફ અમે
ઠંડા નો અમે બરફ તો ખાવા મળે તડકાનો.
અને પે મફત, અને મફત તો આપણે બાળી જ રહ્યા છીએ, ખબર ને? પડો હોય તો પડો, અને અમને ત્રણ જણા બરફ ખવડાવો.
હા, પણ 10 10 વાળું જ ખવડાવે.
ના, લકી લકી.
પણ હારો હોવો જો, હું કેવું લકી બરફ.
હા હા હા, પડું ને.
અને પછી જો પડવું હોય તો પડો, સાચું કહું, પણ પછી શંભુભાઈ જેમ ફરી ના જાય.
ના પડી જાય.
ઓહો, ફરી તું
માણસ નો કીધું પણ
દોઢો થઈ જાય તાચો, હું તો કહું.
ભલો મેળવો પડે.
હમ
ઠંડી ઠંડી વાતી હે.
આ તો થોડું તાન ગરમ પાણી હોય યાર.
મજા મજા આવી ગઈ.
ઉધર કોઈ સાથ નહીં.
ના ના યાર, તને એમને પડે આપ તો આ પણ આ લીલો લીલો જો યાદ આવે.
સતી યાર મસ્ત.
મારે પાણી કરવું છે.
હું ખવડાવે હમણાં બધાને બરફ.
ખવડાવ જ પડે.
આમ તો 50-50 વાળું ખવડાવે.
પાણી સારું છે એટલે એવું કેવું ઠંડુ ઠંડુ.
બસ મોણી બગાડીને જો પછી તો એક ચોક ના
શંભુ તો લુખો આ તો મેં કીધું બરફ ખવડાવે.
શંભુ તો મારો કટ્ટર દુશ્મન છે. મારા પાડોશી છે ને એનો વાત વાતમાં એનો મારા સંગાત લડાઈ કરી દે કે મારે જમીનમાં તો આ પહેર્યા કે કોટા નાખી દીધા ને એવું બધું કરે છે. પણ હું તો let go કરું, જવા દઉં. હું કે આપણા શું વળી, જો ના હોય તો ન જો, પણ પાછું આ ધોવરાવો પડે.
હા હા.
જાણ આ તો સોખવટ કરવી હારી.
હા.
ભાઈ.
નહીં દેખું.
જો હું આ બુક થી પેલ બુક જતા રહે.
આ મારું GJ 2 હા.